श्री अर्जुन भाई देवा भाई मोडवाड़िया हूँ हूँ अर्जुन देवा भाई मोडवाड़िया ईश्वर ना नामे सोगंद लऊ छू के ईश्वर ना नामे सोगंद लऊ छू के कायदा थी स्थापित भारतना संविधान प्रत्येक

ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર संविधान અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ હું હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારના માટે લાવવામાં આવશે अथवा મહારા જાણવામાં આવશે अथवा મારા જાણવામાં આવશે તેની જાન તેની જાન એવા મંત્રી તરીકેના એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે मारा कर्तव्यों ना योग्य पालन माटे आवश्यक होए ते सिवाय आवश्यक होए ते सिवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा अथवा तेनी के तेमनी नागर तेनी के तेमनी आगर तेने प्रकट करीश नही तेने प्रकट करीश नहीं बहुत बहुत अभिनंदन